નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નુરી મસ્જીદ ગાંધીધામ ખાતે ઇદ-ઉલ-અઝહાની નમાઝ મૌલાના અબ્દુલ શકુર સાહેબે અદા કરાવી હતી. દેશ તરક્કી થાય, ભાઈચારો રહે, આપણો દેશ સુરક્ષિત રહે, વિશ્વમાં નામના મેળવે અને આપણા દેશ પર કોઈ આફત ના આવે એવી પરવરદિગાર પાસે દુઆ કરવામાં આવી હતી. મૌલાના સાહેબે નમાઝમાં સંદેશ આપ્યો હતો. આજનો પાક દિવસ ઈદ ઉલ અઝહાનો છે. આ પવિત્ર દિવસે ગરીબ હોય કે અનાથ હોય, વિધવા હોય, એની મદદગારી કરવી જોઈએ. આ પવિત્ર તહેવાર પર આપણે સમસ્ત માનવ જાત માટે દુઆ કરવી જોઈએ. અલ્લાહ તાલા તમામને શાંતિ, સમૃદ્ધિ અને સ્વસ્થ જીવન આપે. ઇસ્લામ શીખવે છે કે આપણે પ્રેમ અને ભાઈચારા સાથે જીવવું જોઈએ, એકબીજાની મદદ કરવી જોઈએ અને આપણાથી મોટા હોય તો માન આપવું જોઈએ, નાના હોય તો પ્રેમ કરવો જોઈએ. બધી જ માનવજાતથી મોહબ્બત કરવી જોઈએ. આ સમયે ટ્રસ્ટીઓ અને આગેવાનો હાજર હતા. શકુરભાઈ માંજોઠી, અબ્દુલભાઈ પઠાણ, ગનીભાઈ માંજોઠી, હાજી અલી સોઢા, ફિરોઝખાન પઠાણ, ઇસ્લામુદ્દીન સાલેમામદ માંજોઠી, શનઉલ્લા બારાભાઈ તથા મોટી સંખ્યામાં લોકો નમાઝ અદા કરી હતી. પોલીસ તંત્રે ટ્રાફિક વ્યવસ્થા બહુ સારી રીતે નિભાવી હતી. પોલીસનું પણ ટ્રસ્ટ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.